જય માતાજી મિત્રો, હું છું આપનો Govind Bajaniya અને આપની વચ્ચે એક વિનંતી કરવા માટે આવ્યો છું.
જે બોલવાનું છે એ બોલો ને, પછી ડાયલોગ સંભળાવજો.
મારા બેટાનું મારું તો ઘરે કશું ચાલતું જ નથી. શું બોલવાનું છે?
પેલા મેહુલભાઈએ કાલ શું કીધું તું?
કયો મેહુલભાઈ?
પેલું ચેનલનું કીધું તું.
અચ્છા મિત્રો, તમને બધાને ખબર છે ને કે ભલાજી મારું નામ ને ભલાઈનું કરું કામ, તો તમારે પણ એક ભલાઈનું કામ કરવાનું છે. એટલે કે મારા ભાઈ જેવા ભાઈ મેહુલ, એમને સરસ મજાની યુટ્યુબ ઉપર ચેનલ લોન્ચ કરી છે. આ ચેનલનું નામ છે મેહુલ મોજીલો. તો મિત્રો, ખૂબ સારા વીડિયો હોય છે, કોમેડી જોરદાર, જોવાની મજા આવે હો. હું ને ભલી બે જોઈએ, કારણ કે ભલાજી મારું નામ ને ભલાઈનું કરું કામ. એટલે તમારે પણ એક નાનકડું કામ કરવાનું છે. મેહુલ મોજીલો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો ને કોમેન્ટ કરો ને દરરોજ દરરોજ કોમેડી વીડિયો જોવાનું ભૂલશો નહીં. પછી કહેતા નહીં હો કે ભલીએ ને ભલાજીએ કીધું નતું.